સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સુરેન્દ્રનગર જીલ્લા દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે આજ રોજ શનિદેવ નાંગ મંદિર પાસે, વઢવાણ, સુરેન્દ્રનગર સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ સુરેન્દ્રનગર જીલ્લા દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરેલ, જેમાં જીલ્લા ભાજપ મહામંત્રી શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, એસવીજીઆરવાયબી ઝોન સંયોજક દિલીપભાઈ ગઢવી, જીલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા, શહેર ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ શ્રી જયેશભાઈ શુક્લ, જીલ્લા સંયોજક ગુંજનભાઈ સંઘવી તેમજ સુરેન્દ્રનગર નગરપાલિકા સંયોજક મયુરભાઈ વાઘેલા, શકિતસિંહ ઝાલા, પાર્થભાઈ દવે, પ્રિયાંકભાઈ રામાનુજ અને બહોળી સંખ્યામાં વૃક્ષપ્રેમીઓ જોડાયા. આ છોડ વરસાદની ઋતુમાં સુંદર રીતે વૃક્ષમાં રૂપાંતર થશે અને જિલ્લો હરિયાળો બનશે. એસવીજીઆરવાયબી નાંગ ઝોન સંયોજક દિલીપભાઈ ગઢવીએ ઉપસ્થિત યુવાનોને વધુમાં વધુ વૃક્ષો વાવીને પ્રયાવરણ સંરક્ષણ કરવાનો સંકલ્પ કરાવ્યો.